તું મારો દરિયો ને કાંઠો એ તું તું આખો.
આ માટે હવે આવી રહ્યા છે અમારા ગબ્બરભાઈ ઠાકોર, ઇન્દ્રભાઈ ઠાકોર આવી રહ્યા છે. સ્વાગત કરો એમના. આવો લેડો મિત્રો, આ ગબ્બરભાઈ ઠાકોર આવ્યા છે. अब ઇન્દ્રભાઈ નો વારી છે. આવો ઇન્દ્રભાઈ, મજામાં? तो भाइयों, हमारे इंद्र भाई मस्त गीत गाने वाले हैं, तो आप सुनते रहना। गाओ इंद्र भाई।
દિલના ધબકારે રામ છે તમારા મોટા પૈસા દિખા દે તેરા જૈસા.
आ भाई भाई भाई, गा दो तो तू बजे तारा बेचारा। तो गाइस, अब आ रहे हैं हमारे गब्बर भाई।
બરાબર વારે આપણે તમા
શેઠ, મને પેલા ગાયની ગા જા દે.
આપણે તું તો હું જાઉં, તું ખાલી વારે તાર.
તમે શેઠ ગા જા દે ને.
તમે વારો ના, તું વાર તમા લઈ જાઉં છું.
આઈએ બે ચાલુ કર.
કર્યું.
તું વાર ના ખોડા.
શેઠ જવા દે ને.
અરે તું વારનો થોડો મને બોલતો નહીં એકલા તાર તો જાન નહીં વાર થોડું મને બોલતો નહીં એકલા શેઠ.
હે તું તો કાળી રે કલ્યાણી મોરી માં,
અરે આ ધમો તો મસ્ત ગાયન ગાલે જવું પડે રે.
જાજો ત્યાં જોગ માયા, તું તો પેલા રે યુગમાં જાની મોરી માં, જાજો ત્યાં
પેલા જેવું ગાય હું જોતા હું.
તસવીર તારી દિલમાં રાખી છે મેં,
જોગ માયા.
આ તો હું ગાય તો મારે ધમો મસ્ત ગાય.
નામ તારું હાથમાં લખીને જાવું, નામ તારું હાથમાં બધું ભૂલી જાવું, રાખવામાં તને માગી છે ને.
મારે તમારે લાવવું પડે ગાવા. તમા નમ ગાવા
હા, આ ના કહેતા હતા
લે પણ પેલું ગાવા તને તાર ગાવાનું હોય ને
શેઠ, મારા જોડે પૈસા નહીં, પછી પૈસા માંગે તો
એ હું આલ દે પૈસા પૈસા નહીં હું ખૂટ હાલ હે એનો
એને પાછું કટમાં કોક કટાવે.
જાવ ગાવા.
હેડો શેઠ, માં જો આમ પૈસા ભરવાના થાય ભર્યો ને.
લે ભર દે પૈસા નહીં હું ખૂટ આપડે.
અલે યાર,
હા,
એ બોલો નહીં તું આના ખાલી ગાવાનો
જો જો મારું અપમાન થાય.
કશું નહીં. એ આના ખાલી એક વખત ગા દે ખાલી. જો તમારે ગાય એકલા ખાલી
હા, તમારા મેં એક ગૌરવ પછી હું ગઉં.
એ આ ગાણો બરાબર બૂમ બૂમ બોલે.
ગરા એકન એ માની ગણિયાના બોલનારી બીજાની બંગડી નહીં પહેરાય.
જો અલ્યા અલે અત્યારનો છોકરો આ જો શું બે વફાવાળો ગીત ગાયો.
અરે યાર, એ શું કરું છું લ્યા? એ તો મસ્ત ગાય મસ્ત ગાય તું આવું તો ગાય યાર.
હું એક જૂના એ હું એક જૂના જમાનાનું ગીત ગાઉં.
આ તો ગીત ગજો લે, માર ધમો ગીત ગાય એકલો.
હે એ તારા ગબ્બરથી ઉતર્યો વાઘણે એ મોરી અંબાજીમાં, એ તારા વાઘને લાગે મને બીક રે એ મોરી અંબાજીમાં.
શીખવા આય કોણ? આવું ગવાય,
આવો ગવાય.
આવું ગવાય.
કોક શીખવા નહીં ચો મસ્ત ગાય છોકરો.
અને તમે કઈ કચરા વાળો આવ્યો? આ એને તો ખાલી કેવું ગાય?
એ તો મારો બાપ મારો બાપ મને કોમે મોકલ્યો, મને ભણાય નહીં એટલે મારો કચરો વાળનારો દાડો આવ્યો. પણ ના, આ સિલેક્શન થયું મને નેચર આવો, તમે બધા નેચર આવી જાઓ પેલા.
નેતા તો ખાલી માર ધમો ગાય એકલો. ગા તમા
હે તું તો કાળી રે કલ્યાણી મોરી માં, જાજો ત્યાં જોગ માયા, હે તું તો પેલા રે યુગમ કાની મોરી માં, જાજો ત્યાં જોગ માયા, હે તું તો કાળી હે પાવાવાળી, હે તું તો કાળી રે કલ્યાણી મોરી માં, જાજો ત્યાં જોગ માયા.
જો માર તો ચેવું મસ્ત ગાય માર ધમો. આ તો કચરો વાર્તા વાર્તા ગીત ગાતો ને એટલે હું તો લાયો, નકર જો કેવું મસ્ત ગાય.
એ કુંભ ગરુડો ભરી લાવે મારો સાયબો, કુંભ ગરુડો ભરી લાવે મારો સાયબો, શંકર ભોળિયો ના હે મારો ભોળિયો નાથ ના.
જો જો કેવું મસ્ત ગાય ધમો, કેવું મસ્ત ગાય ધમો.
હો હાલો મારી સૈયરો ગણેશ વદા છે. તમે તમે ગો તમે ગો. હાલો મારી સૈયરો ગણેશ વદાવા જઈએ, હે હાલો મારી સૈયરો ગણેશ વદાવા.
જો તમે કેવું મસ્ત ગાય.
એટલે એ છે બધા.
વાહ તમા વાહ, હું તમે પેલી વખત નવરાત્રીમાં તને ગાવા લઈ જઈશ.
જોયું?
વાહ તમા વાહ, હું તને પેલી વખત ગુજરાત નવરાત્રીમાં તને ગાવા લઈ જઈશ.
અમેરિકા.
હા.
જો શેઠ મારો નંબર આવી ગયો ને, તમે મને ગાવાના આવી પણ જો ઉપર વાળો બેઠો હોય તો કશું ના થાય તારે. હો હે પેલો હે હે આયા આયા હે આયા આયા નોરતો ના દારા, હે ગરબો રમવા જઈએ. હે આયા આયા નોરતો ના દારા, હે ગરબો રમવા જઈએ, હે રમવા જઈએ રમવા જઈએ, રમવા જઈએ ગરબો રમવા જઈએ, ગોર ગોર રમે રે ગરબો, પેલો ગોર ગોર ઘૂમે રે ગરબો.
હા ધમા.
મારી પાવાગઢની કાળકામાં, મારી અંબાજીની અંબેમાં, મારી ચોટીલાની ચામુંડમાં, હે મારી વજાપુરની વિહતમાં, હે ગરબો રમવા આવો, ગરબો રમવા આવો.
આ પેલા ધમા પર તો નંબર લઈ જતા, આપણે હું લટરતા રહ્યા. શું કર્યું આમાં? પેલી વખતે પેલા ઓપરેટર બીજાને બોલાવીને કે શું કર્યું આમાં? લટરતા રહેવાનું આપણે ડારખોન લટરીએ એટલે લટરીએ હેડો આમાં ડારખોન લટરીએ. આ ધમો તો નંબર લઈ ગયો, શું કર્યું? ફ્યુચરમાં આવી ગયો, આમાં મોટો કલાકાર બની ગયો એ તો. આમાં આપણે ત્યાંના છોકરા હે કરીએ. હેના હેના. એ વાત કહું
હન દમા યાર
હમ બર્યો. શું કહેતા હતા?
કોંગ્રેચ્યુલેશન દમા.
હનુ
તારા અમેરિકા ગાવા જવાનું છે ને નોરતામાં તારા.
જો શેઠ, આજ હું કચરો વારતા વારતા ગાવા ગયો તો મારો નંબર આવી ગયો. કલાકાર હું બનવા એટલે નતો માગતો. હું આ જીવન તમારો તો કોમ કર્યું બરોબર, તમે મને પૈસાની કદી ખૂટ નહીં પાડી. મેં કચરો વાળતો હતો ગામમાં, મને ગમે તે કહેતા, હવે મારું નામ નહીં બને.
એકલો તો કોંગ્રેચ્યુલેશન અમેરિકા તઈ મને ભૂલતો નહીં.
તમને ચોય પૂરું, તમે તો મારા ગુરુજી કહેવાય, તમને હું અંગાત લઈ જાય.
એટલે મારા ઘેર કોમ નહીં.
સારું, હું ઘેર જઈને પેડા વેકું. હવે મિત્રો, અને જો હું જઉં છું બરોબર, હવે આપણને ખબર હા ને ભાઈ બંધો, પાર્ટ ટુ માંગતા હોય તો કોમેન્ટ કરજો. હવે આગળ જે થાય એ તમારે જોવાનું બરોબર. અમે જઈએ છીએ.
જય માતાજી મિત્રો, ધમાનું કોંગ્રેચ્યુલેશન થઈ ગયું.
હા હા.
આ તો ખાલી વિડીયો હતું. તમારે પાર્ટ ટુ જોવું હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, જય માતાજી.
માતાજી. જય માતા.